નિષ્ઠાથી ભૂતકાળમાં અમારી સાથે ઉપરના લોકોના દબાણથી ખોટા કેસો થયા છે. આ વખતે કરશે તો અમને કોઈ વાંધો નથી, પણ અમે ખુલ્લા મેદાનમાં પછી તમારી સાથે ઘર્ષણમાં આવીશું, પોલીસ સાથે ઘર્ષણમાં આવીશું, એ ચોખ્ખી વાત છે. હવે અમે નથી સહન કરવાના.
જો ચૈતરભાઈ,
બહુ સહન કર્યું છે.
કાયદો કોઈ પણ હાથમાં લે, કોઈ પણ પક્ષનો હોય, બરોબર છે, તો સ્વાભાવિક તટસ્થ જ કામ કરશે ચૈતરભાઈ, બરોબર?
પોલીસ વિભાગ અત્યાર સુધી તમને મારો અનુભવ કેમ છું? હા, બસ તટસ્થથી અમને અમે તમને રજૂઆત કરવા આવીશું, એસપી સાહેબને કહીશું કે આ ખોટું થયું છે, તમે જો નહીં ઇમ્પ્લિમેન્ટેશન કરશો તો અમે ખુલ્લા આવી જઈશું.
હા, તટસ્થ કામ કરશે. તમને એવું લાગે છે તો અમારું ધ્યાન દોરો અમારા. હા હા,
અમને કોઈ
અમારી સામે પણ કોર્ટ છે, ઉપલા અધિકારી પણ છે, એસપી સાહેબ પણ છે, આઈજી સાહેબ પણ છે, ડીજી સાહેબ પણ છે.
હા, ભૂતકાળમાં બનાવમાં કોઈ માણસને માર નથી માર્યો, કોઈ દવાખાને તો બી 3 મહિના અમારા ઘરના જેલ બેઠી છે, ખોટા એફિડેવિટો, ખોટી રજૂઆતોના લીધે.
6 મહિના હું પોતે બહાર રહ્યો છું.
હા, એટલે અમને ખબર છે શું થાય છે તે.
देखिए, जो हुआ है, जो नहीं हुआ है, उसकी बात हम बाद में करेंगे। आज आपकी अर्जी की बात है, उस पर हमने क्लियर कट आपको बताया है।
હા,
हम
હું આખા દિવસ દરમિયાન મારા કાર્યાલય પર હતો.
हम्म
કાર્યાલય પર હતો અને બપોરે જમીન સર્કિટ હાઉસ એટલે 4:30 વાગે મારા ઓફિસના છોકરાએ મને બતાવ્યું કે મનસુખભાઈની પોતાની આઈડીમાં તમારા નામ જો પોસ્ટ મૂકેલી છે.
हम्म
એટલે પોસ્ટ મેં વાંચી અને પોસ્ટ વાંચો ને થોડીક અડધો કલાક થાય એટલે મનસુખભાઈ પોતે અહીંયા તાલુકા કક્ષાએ આવી ગયેલા, તાલુકા પંચાયતમાં ટીડીઓની કચેરી હાજર હતા.
हम्म
હું પણ મારા 6 મહિનાથી યોજનાકીય કામો બંધ છે, મારે પણ પીવાના પાણીના, મનરેગાના બધા કામો ચાલુ કરવાના, હું પણ ત્યાં ગયો.
हम्म
મારી ફાઇલ પણ ત્યાં ડીડીઓ, ડેપ્યુટી ડીડીઓને આપી છે, મારા બજેટની ફાઇલ પણ આપી છે. અને એમને મેં કીધું કે તમારે આ બાબતે શું છે, નામજોગ છે તો ખુલાસો આપો.
हम्म
તમારા પીઆઈ પંડ્યા, પ્રકાશભાઈ પંડ્યા સાહેબ પણ ત્યાં હતા.
हम्म
આ ખુલાસો આપણે માંગ્યો છે અને એમણે પોતે ત્યાંથી આવીને એમણે એવું સૂચવ્યું છે કે આવી કોઈ ઘટના નથી બની, છતાં એ અહીંનો માહોલ બગાડવા માંગે છે, લોકોને ઉશ્કેરવા માંગે છે અને પોતાના પદનો દુરુપયોગ કરવા માંગે છે.
हम्म
આપના માધ્યમથી તમામ લોકો પર કાયદેસરની કાર્યવાહી થઈ વિનંતી છે અમારી. અમે શાંતિમાં માનીએ છીએ, સંવિધાન લઈને ચાલીએ છીએ.
हम्म
આવનાર દિવસોમાં એ લોકો કહેશે કે અમે તમારી સાથે આવી રીતના ખુલ્લી ખીલદિલથી કરવા માંગીએ છીએ, તો અમને કોઈ વાંધો નથી, અમે ખીલદિલવાળા માણસ.
हम्म
પણ પીઠ પાછળ દર વખતની જેમ આ વખતે જો ખંજર ભોંકવાની કોશિશ કરશે, અમે લડી લેવાના મૂડમાં છીએ. અને આ વિસ્તારમાં એમણે જાહેર આમંત્રણ આપીને બધાને ઉશ્કેર્યા છે. કાયદોની વ્યવસ્થા ખોળવાય, કોઈ પણ શાંતિનો માહોલ ઢોળવાય, સંપૂર્ણ જવાબદારી મનસુખભાઈની પોતાની રહેશે.
આચારસંહિતા પણ ભંગ.
હા, અને અમે કોઓપરેટમાં માનીએ છીએ. અત્યારે હમણાં બી એમને મળીને એ જ વાત કરી છે. એટલે આના પર તમે ધ્યાન આપજો, ગંભીરતાથી લેજો. અમારા ઘણા કાર્યકરો છે, ચાહકો છે, આવનાર દિવસોમાં હજારો સંખ્યામાં અહીંયા આવશે. એટલે કોઈ પણ વિષય વસ્તુ બગડે એની જવાબદારી મનસુખભાઈની રહેશે. અમે બને ત્યાં સુધી બધાને કોઓપરેટ કરવાનો પ્રયાસ કરીએ છીએ. હમણાં બી જેટલા લોકોના ફોન આવ્યા, મેં કીધું કંઈ એવી ઘટના નથી ઘટી, પણ પછી એ લોકો એવી જ રીતના અમારી સાથે વર્તન કરશે તો અમે બી ખુલ્લા છે, મેદાનમાં છે, જોવાઈ જશે પછી.
तो हमारी सिर्फ आपसे इतनी रिक्वेस्ट है, लॉ एंड ऑर्डर आप प्रॉपर मेंटेन करेंगे। अर्जी के ऊपर जो तपास है वो हमारा काम है, हमारे पास छोड़ दीजिए।
बिल्कुल
हम इसका पूरा कानूनी तौर से जो कार्रवाई होगी वो हम करेंगे।
बिल्कुल
बट ये कहीं भी लॉ एंड ऑर्डर उसको फिर हम स्ट्रिक्टली हैंडल करेंगे, चाहे वो आपकी तरफ से हो चाहे वो अपोजिट पार्टी।
बिल्कुल बिल्कुल, कोई बात नहीं।
तो इसमें हम आपका भी सहयोग चाहते हैं कि आप अपनी तरफ से पूरा का पूरा इंश्योर करेंगे कि आपकी तरफ से कोई प्रोवोकेशन नहीं हो। उधर से होता है तो हमें जान करिए, आप हमारे पास आइए, हम डील करेंगे उसको जैसे भी।
बिल्कुल, हम आपको पूरा कोऑपरेट करेंगे, लेकिन वो लोग बार बार हमारे पे अटैक करेंगे तो हम भी सह सह के नहीं चलेंगे, फिर हम भी खुले में आ जाएंगे।
आप हमारे पास आइए, आप हमारे पास आइए, हम रिक्वेस्ट
साहब, सरकार उनकी है, वो सरकार आपको जोर लगाकर वो कायदे को भूल जाते हैं वो लोग। सही बात। अभी तक जितनी घटना बनी है डेडियापाड़ा में साहब, ये कायदे को साइड पे रख के बात किया वो लोगों ने बस।
आप मेरी बात समझिए, आप मेरी बात समझिए, मेरी बात समझिए। कायदे का इम्प्लीमेंटेशन हमारा काम है।
हाँ जी
आपका अगर कोई भी इशू है आप हमारे पास लाइए, हम उसको डील करेंगे।
તમે ડાયરેક્ટ કાયદો હાથમાં નહીં લો,
હા, એટલે
आपको कोई हाथ में नहीं लेगा।
કોઈ પણ ઇસ્યુ થાય છે તમે પોલીસને જાણ કરો એમ બસ.
સાહેબ, એ બાબત
ચૌધરી સાહેબ, આ લોકોને ટેવ પડેલી છે અધિકારીઓને આગળ રાખીને આગેવાનો પર ખોટા કેસ કરવાની.
હા,
ખોટા કેસ કરે,
આ વખતે કેસ કરશે કે દુનિયા કરશે, અમે કોઈને બીવાના નથી, કેમ કે અમે સાચા છે.
નહીં
દર
અવારનવાર આ ઘટના બની છે,
પણ કાયદા
વખતે દબાવવાની વાત કર. અમે સાંભળો, અમે પણ પોતે બેઠેલું છે, બરાબર? ધારાસભ્ય હોવાના નાતે તમારા સિસ્ટમે શું કોઓપરેટ કર્યું છે ને મને ખબર છે, બરાબર છે?
અમે એટલા માટે છે, તમે સીધો અમારી અમને જાણ કરો.
એટલે તમને પણ કેમ છું, એસપી સાહેબ બેઠા છે, કોઓપરેટ તમે જેટલું કરશો અમે એટલા કોઓપરેટ કરીશું, પણ તમારી સિસ્ટમ પછી દબાવમાં આવીને કરશો અમે બી
અમે હા
એ વ્યાજબી નથી એમ.
એ વ્યાજબી નથી. અમે બી પછી અમે એ રીતના વર્તાવ કરીશું. તમે જેટલો કોઓપરેટ કરશો અમારો કોઓપરેટ એટલો મળશે, પણ તમે આમ એક સાઈડ ડિસિઝન લેશો તો અમે બી પછી ખુલ્લા મેદાનમાં છે.
નહીં, અમે કાયદા મુજબ જ લેતા હોઈએ.
તમારે પછી હા, અમે બેઠેલું છે.
એવું નહીં ચૌધરી સાહેબ, ભૂતકાળમાં ઘટના એવી બની છે, પીએસઆઈ અહીંથી જઈને ત્યાં ફરિયાદ લે છે, એવી બી ઘટના બની છે. અહીંયા પૂર્વ વાગ્યા છે સાહેબ, એ પણ ખબર હશે. આ ખોટી
આપણે
એ
પોલીસની
તમે પીડીએફ લઈ લો, સાહેબ શ્રીને આપી દઈએ છીએ.
કરીએ, આપણે પછી ચર્ચા કરીએ, પછી ચર્ચા.
એટલે
સોશિયલ મીડિયાના માધ્યમથી મનસુખભાઈએ પોતાની આઈડી ફેસબુક, ટ્વિટર, ઇન્સ્ટાગ્રામ પર મારા નામ જો તાલુકા વિકાસ અધિકારીને ધમકાવ્યા હોવાનો આરોપ મૂકેલો છે અને પોતે ઉશ્કેરણીજનક પોસ્ટ કરી છે કે બધા તાલુકા પંચાયત ડેડિયાપાડા પહોંચો, હું ત્યાં નીકળી ગયો છું. પોતે અહીંયા આવીને ડેડિયાપાડામાં માહોલ ગરમ કર્યો છે, ઉશ્કેર્યો છે માહોલને, બધા ભાજપના આગેવાનોને ભેગા કરીને અને ડેડિયાપાડાનો શાંતિનો માહોલ બગાડ્યો છે ગેરકાયદેસર મંડળી બનાવીને. અમે શાંતિ ઈચ્છીએ છીએ એટલે અમે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે એ માટે પોલીસને જાણ કરી છે અને જ્યારે પણ કાયદો અને વ્યવસ્થા ખોળવાશે તેની સંપૂર્ણ જવાબદારી મનસુખભાઈ વસાવાની રહેશે. અમે અમારા તરફથી પ્રયાસો કરીએ છીએ કે અમારા જેટલા પણ ચાહકો છે, અમારા કાર્યકરો છે, અમે બધા શાંતિ, બધાને આપના માધ્યમથી બી શાંતિની અપીલ કરું છું. પણ જે રીતે વહીવટી તંત્રએ ભૂતકાળમાં ભાજપના ઇશારે જે ખોટા કેસો ઊભા કર્યા છે એવી જ રીતે આ વખતે ખોટા કેસો ઊભા કરવાની કોશિશ કરશે અને અમને પરેશાન કરવાની કોશિશ કરશે તો આ વખતે સમગ્ર ગુજરાતના લોકો એક થયા છે. આવનાર દિવસોમાં ખોટા કેસો ઊભા થશે તે દિવસે આ જ પોલીસ સ્ટેશનમાં લાખોની સંખ્યામાં ગુજરાતના લોકો ઉપસ્થિત થશે, એની જવાબદારી પણ મનસુખભાઈની રહેશે. અમે શાંતિ ઈચ્છીએ છીએ. કાલે ઉઠીને પણ મનસુખભાઈ કહેશે કે ચૈતરભાઈ આવો આપણે બેસીએ, તો અમે 5 આગેવાનો એમની સાથે બેસીને એનો શાંતિપૂર્ણ નિકાલ થાય એ પ્રયાસો અમારા રહેશે. પણ વહીવટી તંત્ર અને પોલીસ હોય કે ભાજપના લોકો હોય, એમનો ખોફ જમાવવાની કે રોબ જમાવવાની વાત કરશે તો અમે છેલ્લી પાઈ પર ઊભા છે. આવનાર દિવસોમાં અમારે ઘર્ષણમાં ઉતરવું પડશે ભાજપ સામે કે વહીવટી તંત્ર સામે, તો અમે ઉતરવા પણ તૈયાર છીએ. છતાંય આજે આપના માધ્યમથી કહેવા માંગુ છું, જેટલા એમનો ખોફ જમાવવાની કે રોબ જમાવવાની વાત કરશે તો અમે છેલ્લી પાઈ પર ઊભા છે. આવનાર દિવસોમાં અમારે ઘર્ષણમાં ઉતરવું પડશે ભાજપ સામે કે વહીવટી તંત્ર સામે, તો અમે ઉતરવા પણ તૈયાર છીએ. છતાંય આજે આપના માધ્યમથી કહેવા માંગુ છું, જેટલા અમને સહકાર મળશે એટલો સહકાર એમને પણ આપીશું. ભૂતકાળમાં જે અમને વીતી છે એ જ પુનરાવર્તન થશે તો આવનાર દિવસો ડેડિયાપાડામાં સંઘર્ષ ઊભો થશે. એટલે આપના માધ્યમથી મારા કાર્યકરો, મારા ચાહકો બધાને હું વિનંતી કરું છું કે બધા શાંતિપૂર્ણ માહોલમાં પોતપોતાના ઘરે જઈને શાંતિથી આરામ કરો. જે પણ કંઈ થશે એ ન્યાયિક રીતે આપણે વિચારીએ છીએ. આપણે સંવિધાનમાં માનવાવાળા લોકો છે. આજે તાલુકા વિકાસ અધિકારીને એક ધારાસભ્ય તરીકે 6 મહિનાના કામો નથી થયા, બધું બારોબાર એજન્સીઓ સાથે એમણે આયોજન કર્યું. 6-6, 7-7% મનરેગામાં લઈ લીધા, નલ સે જલમાં લીધા, બધી યોજનાઓ કરોડો રૂપિયા, આદિ આદર્શ ગ્રામના 68 કરોડ રૂપિયા વાપરી કાઢ્યા, વિકાસશીલ તાલુકાના 3 કરોડ 90 લાખ રૂપિયા વાપરી કાઢ્યા, નાણાં પંચના વાપરી કાઢ્યા. તો કેમ તમે એજન્સીઓને અહીંયા લાવીને અમારા ગરીબોના પૈસા વાપરવા બેઠા છો? એટલા માટે જ કામ કરાવવા માટે અમારી સૂચના હતી અને આ લોકોએ ખોટી ફરિયાદમાં ઊભા કરવાની કોશિશ કરશે તો આવનાર દિવસોમાં ખૂબ મોટું આંદોલન આ વિસ્તારમાં ઊભું થશે. અને અમે હવે સત્યની લડાઈ પર છે, અમે ક્યારે દબાવવાના નથી, સંવિધાનને લઈને ચાલીએ છીએ. એટલે આપના માધ્યમથી વહીવટી તંત્ર પર પણ અપેક્ષા રાખીએ છીએ કે આમાં ન્યાયિક તપાસ થાય, નિષ્ઠાથી તપાસ થાય. એકતરફી તપાસ થશે ને ખોટી કાર્યવાહી કે ખોટા કેસો ઉપજાવવામાં આવશે, આવનાર દિવસોમાં અમે હજારોની સંખ્યામાં રોડ પર ઉતરીશું અને બધાનો સામનો કરીશું. ધન્યવાદ. જય આદિવાસી.
ભરૂચ
એમને છે ને, એ પોતે ડેડિયાપાડાના નાગરિક નથી, એ પોતે હમણાં કોઈ પદ પર નથી, બરાબર.
નાગરિક નથી.
હમણાં લોકસભાની ચૂંટણી ગઈ છે, 4 જૂને રિઝલ્ટ આવશે ત્યારે જે તે વ્યક્તિ ચૂંટાય, હું ચૂંટાય કે એ ચૂંટાય, એ પદ પર રહેશે, સાંસદમાં એ રહેશે, બરાબર. આજે તાલુકા પંચાયતમાં કયા હોદ્દાની રૂએ એ ખુરશીમાં બેઠા છે કલાકથી, બધાને શું કરવા બોલાવ્યા છે? પદાધિકારી જેટલા જેટલા તાલુકાના સભ્યને બોલાવ્યા છે, અમે બધા તાલુકા સભ્યને લઈ આવ્યા છે,
અને સોશિયલ મીડિયામાં જાતે નાખેલું છે. વિરોધ પક્ષના નેતા બી છે અમારા.
વિરોધ પક્ષના નેતાને બી લઈ આવ્યા છે. એટલે એમને છે ને બહાર બોલાવો અને ચોખવટ કરાવો અહીંયા, અને ટીડીઓને બી બોલાવો.
હા, અને આ ઉપરાણો લેવાના બંધ કરો.
અને
ને બધા ઉપરાણ આવે, તમે બી બંધ કરો, એમને બહાર બોલાવો ને ચોખવટ કરો.
ભાગો નહીં તમે, અહીંયા આવો.
તો અમે તો અહીંયા સ્થાનિક છે, આખી રાત જ અહીંયા બેસીશું.
ખુલાસો
દર વખતે ટેપ પડી ગયેલી છે એ લોકોને. અહીંયા બધી જનતાના પૈસા ખાઈને ટેવાયેલા છે. 15-15, 20-20 કરોડના કમલમ બનાવીને ટેવાયેલા છે. બોલાવો એ લોકોને.
ફેસબુક આઈડી પર મૂક્યું, તેમાં ક્લિયર કરી દીધું.
ફેસબુક ને ઇન્સ્ટા પર મૂક્યું છે.
એને ખુલાસો જ કરવાનો, ધમકી આપે છે એવું કે એને ખુલાસો કરાવીએ.
ને અહીંયા કાયદો ને વ્યવસ્થાને જે બી તૂટશે ને, કાયદાની વ્યવસ્થાની જવાબદારી મનસુખભાઈની રહેશે. બધાને આમંત્રણ આપ્યું છે ને, જાહેર આમંત્રણ. દર વખતે ડેડિયાપાડાનો માહોલ બગાડવા દોડી આવે છે, તો ત્યાં નકલી કચેરી પકડાય ત્યાં કેમ નહીં દોડીને ગયા? અહીંયા નિહાળો નથી ત્યાં કેમ નહીં દોડીને જતા? દવાખાનામાં ડોક્ટરો નથી રહેતા ત્યાં કેમ નહીં દોડીને જતા?
શિક્ષકો 2-2 વર્ષથી નથી.
તો પછી અહીંયા સ્ટાફ નથી ત્યારે દોડીને નથી આવતા. હમણાં તે દોડીને આવી ગયા રાજપીપળાથી. બધાને કીધું કે ભાઈ પહોંચો, હું નીકળી ગયો છું, તો આવો ને, ખબર અહીંયા બહાર આવો, ખબર પડીએ ને આના માટે આવ્યો છે. એટલે જ્યારે ને ત્યારે અધિકારીઓને આગળ કરીને
ડામવાની વાત કરે.
હા, એમને છે ને, એ પોતે ડેડિયાપાડાના નાગરિક નથી, એ પોતે હમણાં કોઈ પદ પર નથી, બરાબર.
નાગરિક નથી.
હમણાં લોકસભાની ચૂંટણી ગઈ છે, 4 જૂને રિઝલ્ટ આવશે ત્યારે જે તે વ્યક્તિ ચૂંટાય, હું ચૂંટાય કે એમ એ ચૂંટાય, એ પદ પર રહેશે, સાંસદમાં એ રહેશે, બરાબર. આજે તાલુકા પંચાયતમાં કયા હોદ્દાની રૂએ એ ખુરશીમાં બેઠા છે કલાકથી, બધાને શું કરવા બોલાવ્યા છે? પદાધિકારી જેટલા જેટલા તાલુકાના સભ્યને બોલાવ્યા છે, અમે બધા તાલુકા સભ્યને લઈ આવ્યા છે,
એમને સોશિયલ મીડિયામાં રાતે નાખેલું. વિરોધ પક્ષના નેતા બી છે અમારા.
વિરોધ પક્ષના નેતાને બી લઈ આવ્યા છે. એટલે એમને છે ને બહાર બોલાવો અને ચોખવટ કરાવો અહીંયા, અને ટીડીઓને બી બોલાવો.
હા, બંધ કરો અને
ને બધા ઉપરાણ આવે, તમે બી બંધ કરો, એમને બહાર બોલાવો ને ચોખવટ કરો.
ભાગો નહીં તમે, અહીંયા આવો.
અમે તો અહીંયા સ્થાનિક છે, આખી રાત જ અહીંયા બેસીશું. દર વખતે
તમે 20-20 કરોડના કમલોમાં બનાવ્યા તો નિહાળ બનાવો અહીંયા.
અરે તો એ તો થશે, બધું થશે, બધું થશે.
આવી રીતના માહોલ બગાડવા ડેડિયાપાડામાં દોડી નહીં આવતા.
અરે અરે, મારો વિસ્તાર છે, મારો વિસ્તારનો સંસદ સભ્ય છું,
અમે બેઠા છે અહીંયા, અમે અહીંયા બેઠા છે ધારાસભ્ય તરીકે. એ 4 તારીખે ખબર પડે, 4 તારીખે ખબર ભાન
સાહેબ, તમે રોકો નહીં હો, પીઆઈ સાહેબ,
હા,
ઉડાવી દે હું.
તમે રોકો નહીં, એમને બોલવા દો.
પડશે પડશે, 4 તારીખે આવો, ખબર પડશે 4 તારીખે.
હા, દર વખતે ટેપ પડી ગયેલી છે.
તારે ટેવ ખોટી ટેવ પડી ગઈ છે.
તમારા વિસ્તારમાં કર્યા કરો, વિસ્તાર વાળા.
અરે, મારો વિસ્તાર છે આ. આ વિસ્તાર છે મારો.
હા, તમારે સમજવું જોઈએ.
અમે તો બધા આગેવાન છે, બધા મારો વિસ્તાર છે, બધા કામ બધા.
દર વખતે તૂટી પડો છો. શંકરભાઈ બંધ કરો. તમારે સમજવું, દર વખતે તૂટી પડો છો, ભાન આવી જોઈએ તમને.
હા, હું ના, ચૈતરભાઈ, એવું નહીં, અમારી જવાબદારી નહીં, અમારે કામ અમે બી લોકપ્રતિનિધિ જ છે.
ઉભા રહો. હું લોકપ્રતિનિધિ છું. એક મિનિટ, હું કયા લોકપ્રતિનિધિ છો તમે?
કેમ, અમે બી ત્રણ વાર આ વિસ્તારની સેવા કરી છે.
સાંભળો, હું ધારાસભ્ય છું.
હા,
આવીને મારી ફાઇલ અહીંયા મૂકી શકું છું.
મામા સેવા જોઈ તો સ્કૂલોમાં 2-2 વર્ષથી સ્કૂલો બંધ છે,
હા,
બધું બને છે.
શિક્ષક નથી, કઈ શિક્ષકો નથી, તે સેવા કહેવાય.
એમને કેવું, એમની ફરજ નથી મારી સાથે ચર્ચા કરવાની.
એને કઈ સેવા કહેવાય? આ નલ સે જલમાં હવે આપણા ડેડિયાપાડામાં હવા નહીં આવતી.
એવું સાંસદ ઉભા રહો, બંધ કરો.
કઈ રહી ગયો ડેડિયાપાડામાં, નવા ગામમાં પાઇપ એટલી જ છે.
સાંસદની ફરજ નથી મારી સાથે ચર્ચા કરવાની.
તમારી
હે?
મેં જગ્યા આપી પૂછી.
ત્યારે જે તે વ્યક્તિ ચૂંટાય, હું ચૂંટાય કે એમ એ ચૂંટાય, એ પદ પર રહેશે, સાંસદમાં એ રહેશે, બરાબર? આજે તાલુકા પંચાયતમાં કયા હોદ્દાની રૂએ એ ખુરશીમાં બેઠા છે કલાકથી, બધાને શું કરવા બોલાવ્યા છે? બધા અધિકારી જેટલા જેટલા તાલુકાના સભ્યને બોલાવ્યા છે, અમે બધા તાલુકા સભ્યને લઈ આવ્યા છે.
એમને સોશિયલ વિરોધ પક્ષના નેતા બી છે અમારા.
વિરોધ પક્ષના નેતાને બી લઈ આવ્યા છે. એટલે એમને છે ને બહાર બોલાવો અને ચોખવટ કરાવો અહીંયા, અને ટીડીઓને બી બોલાવો.
ભરૂચ
એમને છે ને એ પોતે ડેડિયાપાડાના નાગરિક નથી, એ પોતે હમણાં કોઈ પદ પર નથી, બરાબર?
નાગરિક નથી.
હમણાં લોકસભાની ચૂંટણી ગઈ છે, 4 જૂને રિઝલ્ટ આવશે, ત્યારે જે તે વ્યક્તિ ચૂંટાય, હું ચૂંટાય કે એમ એ ચૂંટાય, એ પદ પર રહેશે, સાંસદમાં એ રહેશે, બરાબર? આજે તાલુકા પંચાયતમાં કયા હોદ્દાની રૂએ એ ખુરશીમાં બેઠા છે કલાકથી, બધાને શું કરવા બોલાવ્યા છે? પદાધિકારી જેટલા જેટલા તાલુકાના સભ્યને બોલાવ્યા છે, અમે બધા તાલુકા સભ્યને લઈ આવ્યા છે.
એમને સોશિયલ મીડિયામાં જાતે નાખેલું છે. વિરોધ પક્ષના નેતા બી છે અમારા.
વિરોધ પક્ષના નેતાને બી લઈ આવ્યા છે. એટલે એમને છે ને બહાર બોલાવો અને ચોખવટ કરાવો અહીંયા, અને ટીડીઓને બી બોલાવો.
હા, એના ઉપરાણા જવાના બંધ કરો. અને
અને બધા ઉપરાણા આવે તમે બી બંધ કરો, એમને બહાર બોલાવો અને ચોખવટ કરો.
ભાગોની તમે અહીંયા તો ખુલાસો કરી દેશે.
તો અમે તો અહીંયા સ્થાનિક છે, આખી રાત જ અહીંયા બેસીશું. દર વખતે ટેપ પડી ગયેલી છે એ લોકોને. અહીંયા બધી જનતાના પૈસા ખાઈને ટેવાયેલા છે. 15 15 20 20 કરોડના કમલમ બનાવી.